ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી વ્લોગ ચેનલમાં. તો આજે મારું જહુમા ટાઈગર ચેનલમાં શૂટિંગ છે અને રોજ નીકળું છું એના કરતાં આજે સહેજ મોડું થઈ ગયું છે. ઉઠી હતી ટાઈમસર, પણ થોડું કામ પતાવતા પતાવતા થોડું મોડું થઈ ગયું છે. તો હજુ મારે દીવાબત્તી કરવાની છે, રેડી થવાનું છે. હાલ જ નાહીને આવી છું, કપડાં બદલવાના છે. તો ઓકે, ચલો રેડી થઈને દીવાબત્તીને કરીને પછી નીકળીએ શૂટ પર. હમ તો આપણે દીવાબત્તી બી કરી દીધી છે ને હું તૈયાર પણ થઈ ગઈ છું અને હવે આપણે નીકળીએ છીએ શૂટિંગમાં જવા માટે. તો આ છે આપણો લુક. ઓકે, ગળું બેસી જાય સવાર સવારમાં, ખબર નહીં ગળાને શું તકલીફ થાય છે. તો ચલો હવે જઈએ શૂટ પર. હા, ઓબ્વિયસલી વાળ બાંધી દઈશું, નહીં તો ભાઈ ત્રણ કલાકનું ટ્રાવેલિંગ છે તો વાળનો તો ભૂક્કો બોલી જાય. ઓકે, તો ચલો જઈએ છીએ શૂટ પર. રસ્તામાં હું વ્લોગ બનાવીશ એટલે તમને જોઈન કરીશ. ઓકે, તો ટાટા. આખો રસ્તો સુમસાન, સો ગયા આસમાન સો ગઈ એ જમીન ને એ વાળું છે ભાઈ. તો વહેલા વહેલા અંધારામાં જઈ રહ્યા છે શૂટમાં. આમ મને મજા આવે છે આટલા ટાઈમમાં અપડાઉન કરવાની, એકદમ સુકૂન, શાંતિ. ઓકે, આટલું બધું અહીંયા બોલી દઈશ ને તો મને એવું લાગે છે કે ચાલીસ પચાસ મિનિટનો વ્લોગ તો થઈ જ જશે હે આખા દિવસનો. મારે બોલવા બહુ જોઈએ છે ને એટલે તો ચૂપ થઈને હવે આગળનો વ્લોગ પછી બતા. તો જો અંધારું છે ને ચારેય બાજુ, કોઈ સાધન જ નહીં દેખાતું. અને અહીંયા કૂતરા, ભાઈ સાહેબ સવાર સવારમાં મને જે કૂતરાથી થોડી એ થાય ને, કેમ કે હોડ કહેવાવાળું કોઈ નહીં અહીંયા, તો અંધારું જેટલું છે. ઓકે, તો બરાબર મંદિર છે, દર્શન કરી લો. હું પહોંચીશ ચાંદખેડા, પછી ત્યાં જઈને મારી બોલતી બંધ થઈ જશે, કેમ કે પબ્લિક બહુ હોય ને એટલે. નથી ઇન્ટ્રોવર્ટ નથી હું, પણ તોય શરમ આવે થોડી બોલતા, એટલે ઓછું બોલીશ. ઓકે, પાંચ સાત મિનિટ ચાલ્યા પછી ફાઇનલી મને ઓટો મળી છે અને હવે હું ચાંદખેડા જઈ રહી છું. અવાજમાં શાયદ, મતલબ ઓટોના અવાજમાં શાયદ મારો અવાજ તમને સંભળાય ના સંભળાય, શોર રહેવાનો. આપણે ચાંદખેડા પહોંચી ગયા છે. પબ્લિક છે, થોડી થોડી શરમ આવે તો એ બનાવું છું બ્લોગ. જો પબ્લિક ઊભી છે ને અહીંયા, અને હાલ કોઈ સાધન બી નથી અહીંયા. પાછળ મંદિરમાં તમને આરતીનો અવાજ આવે છે ને ત્યાં મતલબ હાલ સ્તુતિ ચાલુ છે. આમ તો આરતી ચાલુ ના થઈ હોય હું અહીંયા આવી જાઉં છું, તો આજે હું થોડી મોડી છું. પંદર વીસ મિનિટ થઈ ગઈ છે, મારે અહીંયા કોઈ સાધન નથી મળી રહ્યું અને અહીંયાની સ્ટ્રીટ લાઇટો બંધ થઈ ગઈ. બોલો, બંધ કરી દીધી, મતલબ ખબર નહીં આજે કેટલું મોડું થશે મારે. ગરીબી મેં આટા ગીલા જેવી સિચ્યુએશન છે અહીંયા. એક તો ઓલરેડી મોડું થયું હતું ને પાછું અહીંયા ટ્રાફિક મળી ગયું છે રસ્તામાં, તો વધારે મોડું થશે. પછી શૂટવાળા પૂછશે કે બેન કેમ મોડા આવો છો? તો જો કન્ડિશન કેવી છે. મહેસાણા રાધનપુર ચોકડીથી ડેપોમાં જવા માટે હું ઓટોમાં બેસી ગઈ છું અને ડેપો જઈએ છીએ, પછી ત્યાંથી જોઈએ કે વિસનગરનું કંઈ બસ, ઓટો કે કંઈ સાધન મળે તો એમાં આપણે રવાના થઈશું. મને કેવો મસ્ત સન આવે છે.
વિટામિન ડી મિલ રહા હૈ, લેકિન બહુત ભપકા હો ગયા. મોસ્ટ પોણા નવ થઈ ગયા છે અને હજુ હું હવે વિસનગર પહોંચું છું અને મહેસાણાથી ઓટોમાં જ વિસનગર આવવા નીકળી છું, કેમ કે હાલ કોઈ બસનો ટાઈમ હતો નહીં. અને શૂટવાળાનો બી કોલ આવી ગયો છે કે કેટલે છે રસ્તામાં, જલ્દી કરે. ખબર નહીં આજે કેમ આટલું બધું મોડું થયું. એકંદરે મારે આટલું મોડું થતું નથી. અને ઉપરથી ચાર્જિંગ પણ અત્યારે બત્રીસ ટકા આસપાસ પહોંચ્યું છે, ઘરેથી નેવું ટકા કરીને નીકળી હતી. આ જ પ્રોબ્લેમ છે કે હું વ્લોગ રેકોર્ડ નથી કરતી, કેમ કે મારા ફોનનું ચાર્જર એટલું ફાસ્ટ ઉતરે છે ને. કંઈ નહીં, ચલો હવે શૂટ પર પહોંચીએ, જોઈએ વ્લોગ કેપ્ચર થશે કરીશું, બની રહેજો. વિસનગરથી વડનગરની બસ મળી ગઈ છે અને આપણે બસમાં બેસી ગયા છે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે મારી પાસે પાંચસોની નોટ છે અને છૂટા ખબર નહીં મળશે કે નહીં. વીસ માટે કોઈ છૂટા તો ના આપે, જોઈએ શું થાય. તો સવા નવ સાડા નવ થવા આવ્યા. આજે તો બહુ મોડું થઈ ગયું છે મારા લીધે, બીજા લોકોને બી લેટ થશે આજે શૂટમાં. તો નક્કી સાંજે લેટ છૂટીશ છૂટીશું એમ. ઓકે, જીપ તતડાઈ જાય છે, આગી પાછી થઈ જાય છે અને હવે લેવા આવે છે એ લોકો મને. આપણે અહીંયા સર્કલ પર ઊભા છીએ. ઓકે, તો બની રહો. ચાર્જિંગના લોચા આવ્યા છે એટલે વ્લોગનું ખબર નહીં ઠેકાણું પડશે કે નહીં પડે. તો મિત્રો, અમે શૂટિંગના લોકેશન પર પહોંચી ગયા છે ને આ ઊભા એ છે જુનિયર ફૂમતાજી, આજે ધોતી પહેરાય છે, એ છે વાઘુભા. અને એક મેન ખેલાડી બતાવું, એકદમ બાદશાહ. તો હું રેડી થઈ ગઈ છું, સાડી વાડી પહેરી દીધી છે અને આજે મારા માટે સાડી લાયા છે બાઉબા બાઉલાલ. એટલી હું હાઈટ ઊંચી છે ને આમની કે મારા આમ કરી દઉં તો આવતા નહીં. અને મારા માટે મસ્ત નાસ્તો લઈને આવ્યા છે, તો નાસ્તો હું તમને બતાવું. બહુ ધ્યાન રાખે છે. અરે મારું છ ફૂટનો માણસ છે, જો ને હું બટકી લાગુ અમને.
હા,
અને આ બાએ મારા માટે સાડી મોકલી છે, તો બા ધન્યવાદ. બહુ ધ્યાન રાખે છે મારું આ લોકો. બાબા, કોઈ કહેવું છે તમારે?
ના, કશું નહીં.
કહી દો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે, એવું બધું કહી દો.
હા હા,
એરી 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 જ કહી દે, એરી
હું કહું કે
એવું કે મારા વીડિયો લાઈક કરી દેજો. કહો.
મારો તો વીડિયો હે.
મારો વીડિયો.
હા, લતાબેનનો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બરોબર, thank you. તો સરસ મજાનો નાસ્તો લાયા છે બાઉલાલ મારી માટે. આ છે પરાઠા, થેપલા કંઈક છે અને આ છે મુઠિયા. ભાઈ, ગુજરાતીની ફેવરેટ વસ્તુ છે, મજા આવી જશે. સીન ચાલુ, હું બતાવું તમને, જો તો સીન ચાલે છે પાછળ. ઓકે
લે બોસ, તાર તમાર પાકીટ. લે બોસ, પાકીટ તો મારું છે.
તારું છે કે?
અરે મારામાંથી યાર આલ્યા હવે.
મારામાં છે પાકીટ છે મારા પાસે. આ પાંચસો રૂપિયા તારા આલ્યા.
પણ મારામાંથી ચો હાલવાના હતા?
ઓકે, તો જે કેમેરાથી શૂટ કરે છે અમારા સ્ટોરી રાઇટર બી છે અને ડિરેક્ટર બી છે અને હાલ પૂરતા કેમેરામેન બી છે. બહુ સુપર ગાઈડન્સ આપે છે કમલેશભાઈ સુલતાનભાઈ. ઓકે, તો ચાલો હવે થોડી વાર પછી લંચ બ્રેક પડશે અને સીનમાં એમને મજા ના આવી તો એમને ચેન્જ કરાવી, ફરીથી એ સીન કરાવે છે, મતલબ રીટેક થયો છે. ઓકે, બના રહો. આ ચોઈટાઓ કંઈક ચોરી કરે, ચોર ચોર ચોર. હું ચોરો લે, ચોર હું ચોરી રે. હા, એ ગુંડો આવ્યો ભાઈ.
તુવેરો ખાઉં છું મિત્રો.
એ અવાજ નહીં, રેડી.
બંધ.
બોસ, લે તમાર પાકીટ. પાકીટ તો મારું છે બોસ.
બાકી દારૂ તો કા તારે તું દારૂ પીને ઝઘડો કર્યો છે એટલે તારા પાસે પાંચસો રૂપિયા લઉં કા?
તો આ રહ્યું કપાસનું ખેતર, એટલે રૂ, અને મારો સીન હતો કપાસનું રૂ વેણવાનો. સરપંચવાળો વિડીયો આવી રહ્યો છે જહુમા ટાઈગર ચેનલમાં, જે ધમધોકાર ચાલતો હતો એક ટાઈમ તો આની બૂમ બુમાટ હતી. તો ફરીથી એ વિડીયોને એટલો બધો પ્રેમ આપજો, મસ્ત વિડીયો આવી રહ્યો છે ઉત્તરાયણને લગતો. અને જો મેં કેટલું બધું રૂ વેણ્યું છે, ખોળો ભરી નાખ્યો છે આખો. આ રહ્યો ખોળો, તો ખોળો ભરી નાખ્યો. અમે જ્યારે ગામડામાં હતા ને રૂ વેણવા જતા હતા ત્યારે મારા મમ્મી લોકોને આ સિસ્ટમથી વેણતા હતા, એટલે જોયેલું હોય ને તો કામ આવે. એટલે મને આ યાદ આવી ગયું, એટલે મેં પાછી આ રીતે કરી નાખ્યું. એક જ વિડીયોમાં ડબલ રોલ કરવાના થયા છે, તો ડ્રેસ પહેરી દીધો. એટલે આમાં સરપંચવાળો વિડીયો છે ને, તો એમાં ડમરાની ઘરવાળીનો રોલ હતો, તો કંઈ ખાલી મોઢું નહોતું બતાવવાનું, મોઢી ઓઢીને તો સીન પતી ગયો. ઓકે, ચલો હવે સાડી પહેરીને ફરીથી રેડી થઈ જઈએ. Lunch time.
સુલતાનભાઈ લાયા કઢી ખીચડી.
તો બાઉબા કંઈક લઈને આવ્યા, ચણાની દાળ લઈને આવ્યા. આપણે આ ભાઈ લાવ્યા વઘારેલો રોટલો, મસ્ત મજાની ખુલ્લામાં ખાવાની મજા.
ચણા દૂધીની શાક.
કટકા.
ઓકે, તો ચલો મિત્રો, અમારું શૂટિંગ પતી ગયું છે. અમે લોકો હવે ઘરે જઈ રહ્યા છીએ. કેટલા વાગ્યા? બરાબર મને ટાઈમ જોવા દો. સાડા પાંચ થઈ ગયા. સાડા પાંચ અમારું શૂટ પૂરું થયું છે, કેમ કે આજે સવારે લેટ આવી હતી હું એટલે. ઓકે, તો હવે પ્રાઇવેટમાં ઘરે જવાનું છે, ટ્રેન મળશે નહીં. તો બાય બાય. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા, જય શ્રી રામ.